સુરત શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને લોકોને તાત્કાલિક પોલીસની મદદ મળી રહે તે માટે સુરત પોલીસ દ્વારા એક્શન પ્લાન તૈયાર કરવામાં આવી રહ્યો છે સુરતમાં સો નંબર પર જેટલા કોલ આવે છે તેનું એનાલિસિસ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે છેલ્લા છ મહિનામાં આવેલા પચાસ હજારથી વધુ કોલનું સર્વે કરાયું છે કયા એરિયામાંથી કયા સમયે અને કઈ ફરિયાદો વધુ આવે છે તે તમામ બાબતો ચકાસી અને આવનારા સમયમાં પોલીસ પેટ્રોલિંગ સહિતની કામગીરી વધુ સઘન બનાવવા જઈ રહ્યા છે સુરત પોલીસ કમિશનર જણાવ્યું હતું કે પ્રજાની દરરોજની જે રજૂઆતો હોય છે કોઈ તકલીફ પડતી હોય કે કોઈ પોલીસ મદદની જરૂર હોય કોઈ ઝઘડો થતો હોય કે કોઈ અસામાજિક પ્રવૃત્તિ હોય કે પછી ટ્રાફિકની સમસ્યા હોય આ તમામ બાબતોની રજૂઆત કરવા ગુજરાત પોલીસ પાસે સો નંબર ડાયલની એક સિસ્ટમ ઊભી કરી છે સુરતમાં સો નંબર પર એવરેજ દરરોજના બસો ચોર્યાસી કોલ આવે છે સુરત શહેરમાં કુલ સાડત્રીસ પોલીસ મથક છે તેમાં આ બધા કોલ આવે છે જેથી ક્રાઇમ બ્રાન્ચની ટીમ સાથે મળીને છેલ્લા છ મહિનામાં આ કોલ કેટલા વાગ્યે આવ્યા છે કેટલા કોલ આવે છે એમ મળીને બે બે કલાકના ડિવિઝન કર્યા છે અને કયા પ્રકારના કોલ આવ્યા છે ઝઘડા મારામારી તોફાન દંપતિ વચ્ચે ઝઘડા ટ્રાફિક વગેરે બાબતોને લઈને ડિવિઝન કરવામાં આવ્યું છે અને તે પણ પોલીસ સ્ટેશન વાઇઝ કરવામાં આવ્યો છે જેમાં કયા પોલીસ સ્ટેશનમાં કઈ બાબતોને લઈને કયા એરિયામાંથી ફોન આવે છે તેનું એનાલિસિસ કરવામાં આવ્યું છે ગુજરાત પોલીસમાં જો પ્રજાના દરરોજના જો રજૂઆતો હોય છે કોઈ તકલીફ પડતા હોય યા એના કોઈ પોલીસ મદદની જરૂરત હોય યા કોઈ ઝઘડાઓ થતા હોય યા કોઈ અસામાજિક વૃત્તિ થતી હોય યા એના કોઈ ટ્રાફિકના નિયમન બાબતનો હોય ટ્રાફિક જામ હો આ તમામ બાબતોનો જો રજૂઆત કરવાના એક આપણે પાસે એક સરસ સિસ્ટમ ગુજરાત પોલીસ પાસે છે જો ડાયલ હંડ્રેડ જેના બોલીએ છીએ તો સો નંબર ઉપર લોકો કોલ કરતા હોય છે તો અમે એવરી ડે જો સો નંબર ઉપર જો કોલ આવે છે લગભગ ટુ હંડ્રેડ એટી ફોરના આસપાસ એવરેજ રહે છે બસો ચોરાશી કાલ એવરી આવે છે અમારા ટોટલ થર્ટી સેવન પોલીસ સ્ટેશન છે શહેરમાં આમાં આવે છે તો અમે જો ટીમ ક્રાઈમ બ્રાન્ચ કે ટીમ સાથે બેસીને છેલ્લા છે માસમાં કેટલા કોલ્સ આવી છે આ કોલ્સ કેટલા વાગેથી કેટલા વાગે દાખલા તરીકે રાત્રે મેં જીરો જીરો બાર વાગે તો બે વાગે બે વાગે તો ચાર વાગે ચારથી છે કરતા કરતાં બે બે કલાકના આમાં અમે લોકો ડિવિઝન કરવા જોઈએ અને રાત્રે આ રીતે ચોવીસ વાગે તક એટલે મતલબ રાતના બાર વાગે તક અને કઈ પ્રકારના કોલ્સ આવે છે ઝઘડા થયા મારામારી થઈ કોઈ તોફાન કરી રહ્યા છે કોઈ પતિ પત્નીને મારા મારામારી થઈ રહ્યા પડોશીને ઝઘડાઓ થઈ રહ્યા છે ટ્રાફિક નિયમન આ બધી બાબતોને લઈને અમે લોકો એના ડિવિઝન કરવાના ચાલુ કરે અને પોલીસ સ્ટેશન વાઇઝ જેટલા સેત્રીસ પોલીસ સ્ટેશનમાં કઈ પોલીસ સ્ટેશનમાં કઈ બાબતના કઈ એરિયામાંથી આ બધા એરિયા સ્પેસિફિક લોકો ફોન કરે છે આપણનેના તો આ બતાવે છે કે અમારા પર્વત પાટિયાના ફલા સોસાયટીમાંથી અમે બોલું છું અમે આ રીતે થઈ રહ્યા છે તો અમે જો કંઈ પત્રકાર કોલોની છે પત્રકાર કોલોની પાસે જો આ પ્રકારના પ્રમાણ બની રહ્યા છે અને આ રીતે માલ ઉધના દરવાજા પાસે આ તો એક સ્પેસિફિક એરિયા સ્પેસિફિક ટાઈમ સ્પેસિફિક અને ક્રાઇમ સ્પેસિફિક અને જે રીતે મદદ પબ્લિકને જોતા હોય આ રીતે આપણને ફોન કરે છે આ બધી ડિટેલ્સ જો ક્વોલિટી અમે કમ્પ્યુટરાઇઝ બધી થતી રહે છે રેકોર્ડિંગ થતી રહે છે જેના લઈને છ મહિનામાં લગભગ પચાસ હજાર કોલ્સનો ડેટા અમે લોકો કાઢવા જોઈએ છેલ્લા છ મહિનામાં લગભગ પચાસ હજાર કોલના ડેટા અમે કાઢ્યા છે જેમાં પચાસ હજાર કોલમાં પોલીસ સ્ટેશન દીઠ સમય દીઠ એરિયા અને કયા પ્રકારના કોલ હતા તે મુજબ ડિસ્ટ્રીબ્યુટ કર્યું છે જેમાં સાત થી આઠ હજાર કોલ ટ્રાફિક અને અન્ય ડિપાર્ટમેન્ટના કોલ હતા જેને હટાવીને સાડત્રીસ હજાર કોલ એવા બહાર કાઢ્યા હતા જેમાં લોકોને પોલીસની તાત્કાલિક જરૂર રહે છે એના પર અમે સ્પેસિફિક કામગીરી કરીએ તો પબ્લિકને ઘણી બધી રાહત રહે તો એને લઈને સાડત્રીસ હજાર કોલ ડિટેલ કરવામાં આવ્યા છે જેને લઈને ક્રાઈમ કોન્ફરન્સ રાખીને તમામ અધિકારીઓને આ બતાવવામાં આવ્યો છે પર ડે તો લગભગ જો એ મહિનામાં લગભગ પચાસ હજારના જેટલા આશરે કોલ હોય છે આ પચાસ હજાર કોલ્સના પોલીસ સ્ટેશન દીઠ ટાઈમ દીઠ એરિયા દીઠ અને કઈ પ્રકારના કોલ્સ હતી એના દીઠ અમે લોકો ડિસ્ટ્રીબ્યુટ કરે જોઈએ તો આમાં જો બી ટ્રેફિક વગેરે હતી કરી સાત આઠ હજાર કોલ્સ ટ્રેફિકના અને અન્ય ડિપાર્ટમેન્ટના કોલ્સ હતી એના હટાવીને અમે લોકો થર્ટી સેવન થાઉઝન્ડ કોલ્સ એવી અમને એના બહાર નીકાળ્યા જે પબ્લિક તરફથી જો પબ્લિકને ઇમીડિયેટ મદદની જરૂરત રહે છે જેના અગર અમે લોકો એના ઉપર સ્પેસિફિક કામગીરી કરીએ તો પબ્લિકને ઘણી બધી રાહત રહે તો એના લઈને લગભગ સેત્રીસ હજાર કોલ ડિટેલ્સ કાઢવામાં આવેલા જોઈએ અને એના આજે પણ અમે અમારી ક્રાઈમ કોન્ફરન્સ રાખીને તમામ અધિકારીઓના અને બતાવવામાં આવેલા અને આ જ ટાઈમ દાખલા તરીકે પાંડેસરા છે પાંડેસરા રાત્રે આઠથી અગિયાર આ આઠથી અગિયાર મેં પૂરા શહેરના જો સુરત શહેરમાં જેટલા કોલ આવે છે એના નવ ટકા કોલ જોઈ એક પોલીસ સ્ટેશનમાંથી આવે છે પાંડેસરામાં પછી એના પછી અમે જોયા તો નેક્સ્ટ કોલ આવે છે ઢીંડોલીમાંથી લગભગ છ સાત ટકા ફીર છે સાત ટકા લિંબાયતમાં તો હોય છે ફિર આમાં ઉધનામાં હોય તો કરી પાંચ ટકા ફિર આમાં જો ટો પુના ગાંવમાંથી હોય છે ચાર પાંચ ટકા આ પ્રકાર જે બધા પોલીસ સ્ટેશન જો અમારા હેવી પોલીસ સ્ટેશન છે જ્યાં કોલ્સ આવે છે એરિયા સ્પેસિફિક અમે લોકો એના ઇન્ફોર્મેશન એક એક કોલ્સનો ડેટા પોલીસ સ્ટેશનના પીઆઈઓને આપી અને એના પછી જો કઈ એરિયામાં કેટલા વાગે જો તકલીફો વારંવાર પડે છે એના હિસાબથી પોલીસનું ડિપ્લોયમેન્ટ અત્યારે

વધુમાં જણાવ્યું હતું કે જો પત્રકાર કોલોનીમાં રાત્રે 8 થી 12 ના વચ્ચે દરરોજ પુષ્કળ કોલ આવે છે તો પીસીઆર ગાડી પીઆઈ ડિસ્ટાફની ટીમ સેકન્ડ મોબાઈલ તે વિસ્તારમાં આ સમયમાં પેટ્રોલિંગની સાથે સાથે vehicle ચેકિંગ કરવાના એવા લોકો કે જેઓના નામજોગ ફરિયાદ સો નંબર પર આવી છે તેઓને પકડવાના અટકાયતી પગલા લેવાના કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓ હોય તો તેના પર પગલા લેવાના આ સાથે જ ક્રાઈમ બ્રાન્ચની ટીમો એસઓજીની ટીમો આ ટીમો પણ આ સમય પર જ આજ વિસ્તારમાં ટાર્ગેટ પર કામ આપીને ત્યાં હાજરી આપશે તો આવનારા દિવસોમાં તેનું રિઝલ્ટ પણ મળશે દાખલા તરીકે આપણે વાત કરીએ કે પત્રકાર કોલોનીમાં રાત્રે 8 થી 10 ના વચ્ચે લગભગ એવરી ડે પુષ્કળ કોલ આવે છે તો અમારી ગાડીઓ પીસીઆર ગાડીઓ અમારા પીઆઈ ડી ટીમ જો છે સેકન્ડ મોબાઈલ તે વિસ્તારમાં મે આ સમય પેટ્રોલિંગ ને સાથે સાથે વહીકલ ચેકિંગ કરવાના એવા લોકોનો જો સર્ચ કરવાનો જેના નામ ફરિયાદો આપણો 100 નંબર પર લોકો આપે છે એના પકડવાના એના ઉપર અટકાયતી પગલા લેવાના સાથ કોઈ ગુનાહિત પ્રવૃત્તિ હોય તો એના ઉપર એક્શન લેવાના અને પછી ક્રાઇમ બ્રાન્ચની ટીમો એસઓજીના ટીમો આ લોકોને બી આ જ વિસ્તારમાં આ જ ટાઈમે અને ટાર્ગેટેડ કામ આપીને જો એના ત્યાં હાજરી આ લોકો રાખશે જેથી ધીમે ધીમે આવનાર દિવસોમાં આ બધા જો અમે જો જ્યાં અમારા પ્રોબ્લેમ છે એના ઉપર જો એક્શન લેવામાં આવશે જેથી આવનાર સમયમાં એના રિઝલ્ટ પણ મળશે પ્લસ અમારી જો પ્રજા છે જેના તકલીફો છે વારંવાર કે અમે લોકો જોઈએ તો રિપીટેડ કોલ્સ બહુ આવે છે કે એવરી ડે હા એવરી સેકન્ડ ડે એક જ જગ્યાથી એક જ પ્રકારનો પ્રોબ્લમના કોલ્સ આવે છે તો આવનાર સાયન્ટિફિક સ્ટડી અમે લોકો જો કરી છે એના રિઝલ્ટ બી આપણને મળશે જો એ અને આવનાર સમયમાં એના અમને એના ફરક પણ જોવા મળશે પબ્લિકને બી ખૂબ એમાં જો આરામ મળશે અને આ જ રીતે અમે જો ટ્રાફિકના લગભગ સાત આઠ હજાર કોલ્સ કે કંઈ ટ્રાફિક જામ થતા હોય કંઈ પુલિયા બોલ સાંકળ હોય કંઈ મેટ્રોના કામ ચાલતા હોય તો એવા જગ્યા ઉપર કેટલા વખત દાખલા રૂપિયા દાખલા રૂપિયા અમે વાત કરીએ તો વરાછામાં સવારે છે સાડે છ વાગે અર્લી મોર્નિંગના પીક ટાઈમ હોય છે જ્યારે કલાકારો બધા ફેક્ટરી જાય છે અને પછી સાંજે છ વાગે નીકળે ત્યારે પીક ટાઈમ હોય લેકિન અમુક ઓફિસેસવાળા એરિયામાં સાડા દસ વાગે પીક ટાઈમ હોય તો અલગ અલગ કઈ એરિયામાંથી કેટલા વાગે ટ્રાફિકના કોલ્સ આવે છે આ હિસાબથી ટ્રાફિકના ડિપ્લોયમેન્ટ નહી સ્થિતિ અમે લોકો કરીશ જેથી કે આ પ્રકારની જો સમસ્યા આવે છે જો અમારે કંટ્રોલના ડેટામાંથી અમે મળ્યા છે એના અમે લોકો સોલ્વ કરીએ વધુમાં જણાવ્યું હતું કે આ ઉપરાંત ટ્રાફિકના પણ જે સાત થી આઠ હજાર કોલ હતા તેમાં જ્યાં ટ્રાફિક જામ થતા હોય તેવી જગ્યાએ નવેસરથી ટ્રાફિકનું ડિપ્લોય કરી સોલ્વ કરાશે આ ઉપરાંત જે એરિયામાં વધુ ફરિયાદો આવે છે ત્યાં વધુ પ્રમાણમાં ફોર્સ અને વધુ અધિકારીઓ આપવામાં આવશે આ ઉપરાંત વહીકલ પણ આપવામાં આવશે જેથી લોકોની સમસ્યાનું નિરાકરણ થઈ શકે અને આ સિવાય કે જ્યાં એરિયામાંથી વધુ પ્રમાણમાં તકલીફો છે એના વધુ ફોર્સ અમે આપીએ વધુ અધિકારીઓ આપે આપીએ સાથ સાથોસાથ વ્હીકલો બી એના આપીએ જેથી કે આ અમારા જો લોકોનો જો તકલીફ પડે છે એના તાત્કાલિક અને ઝડપથી એના પ્રોબ્લેમને અટેન્ડ કરી શકાય અને એના ઉપર એક્શન લઈ શકાય તો આ આજે અમે લોકો બધા જો અમારે એક મહિનાના એનાલિસિસ હતા આજે બધા અધિકારીઓને બતાવવામાં આવેલા છે અને સાથ આ લોક કામ કરશે અને રાત્રિના સમયે જો આપણા પીસીઆર ગાડીઓ હોય છે જેના રાત્રે અમે એક વાગ્યા પછી એકથી છ સાત વાગે તક કોઈ જોઈએ બહુ જ ઓછા કોલ્સ રહે છે સો નંબર ઉપર તો આ સમય દરમિયાન જો સ્પેસિફિક એરિયાઓ છે રૂટો છે નક્કી કરીને પીસીઆર ત્યાં ઊભી રહેશે ત્યાં જો ચેકિંગ કરશે નાઇટમાં અને સવારનો ટાઈમ જો હોય છે પાંચથી સાત જ્યારે મોર્નિંગ વોકર્સ જતા હોય તો મોર્નિંગ વોક કરે છે તો એની સેફ્ટી સિક્યુરિટી માટે કોઈ સ્નેચિંગ નહીં બને તો એના માટે પીસીઆરને લગાવવામાં આવશે તો તમામ આ જો ડેટા ડેટાને ઉપરથી અમે સ્પેસિફિક કારણ કે અમુક જો મોર્નિંગ વોકર્સ આપણા क्या करे करे फोन करे भाई हमें यहां निकला तो कोई चाइनीस सेंचिंग ना बनावनी पड़े अगर અત્યારે અહીં કુછ સસ્પેક્ટેડ લોકો ફરી રહ્યા છે તો એના કોલ્સ નહીં સાથે अर्લી મોર્નિંગના ટાઈમે પીસીઆર જો ગાડીઓ છે અમારી ત્યાં રહેશે એના વિસ્તારમાં જેથી લોકો મોર્નિંગ વાગ સારી તે કરી શકે बहनों છો તો મંદિર વરા જાય કોઈ चाइनीस सेंચિંગ ના બનાવની બને બ્યુરો રિપોર્ટ S24 ન્યૂઝ સુરત